નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. ઉના તાલુકાના અહેમદપુર માંડવી ખાતે બીચ ફેસ્ટિવલનો થયો પ્રારંભ. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના અહેમદપુર માંડવી બીચ પર ત્રિદિવસીય બીચ ફેસ્ટિવલનો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં બીચ ફેસ્ટિવલ પ્રારંભમાં જિલ્લાના તમામ અધિકારીઓ, પદાધિકારીઓ અને સ્થાનિક મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રથમ દિવસે આંતરરાષ્ટ્રીય બોલિવૂડ સિંગર અનુપ શંકરની લાઈવ કોન્સર્ટથી લોકો મંત્રમુગ્ધ થયા હતા. આ સમગ્ર કાર્યક્રમ ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન અને ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા યોજવામાં આવ્યો હતો. અહેમદપુર માંડવી બીચ ખાતે દરિયા કિનારે ખુલ્લામાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહીં બીચ ઉપર સ્થાનિક જિલ્લાના લોકો વસ્તુઓના સ્ટોલ અને ફૂડ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. Bureau report, Diu twenty four seven news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બધા છે એને જ આપણે પ્રાધાન્ય આપ્યું છે અને વિશેષ શુભેચ્છા અને અ, અભિનંદન છે જે આપણા જે પાંચ ગ્રુપ છે, જે એમાં જેને ભાગ લીધો છે ને જેને લોકોને તૈયાર કર્યા છે એને વિશેષ અભિનંદન કે તમે ટૂંકા ગાળામાં જે આપણી કલ્પના હતી, જે કાગળ ઉપર તો તમે વાત, આપણી પાસે બહુ ટૂંકો ટાઈમ હતો, ટૂંકા ટાઈમમાં આપણે ટેન્ડર સહિતની તમામ પ્રક્રિયા પૂર્ણ કરી અને સારા કલાકારો, આપણું હતું કે આપણે સારા કલાકારો લાવશું. હતા આપનો બધાને હું ફરીથી આવકારું છું. આભાર, જય હિન્દ.
ખૂબ ખૂબ ધન્યવાદ. આદરણીય કલેક્ટર સાહેબના વરદ હસ્તે.
ચંદ્ર દેવતાની તપોભૂમિ ઉપર પ્રવાસન ઉદ્યોગના અનેકવિધ પ્રકલ્પો રાજ્ય સરકાર યોજી રહી છે. જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથ આજે અહેમદપુર માંડવી ખાતે ત્રિદિવસીય બીચ ફેસ્ટિવલનો પ્રારંભ કરવા જઈ રહ્યા છે. હું આંગણે પધારેલા સૌ મહેમાનો, મહાનુભાવો, અતિથિ દેવો,
અનુભાવો, ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રો નું હૃદયથી સ્વાગત કરું છું.
આ ટૂંકા ગાળામાં આપણે આવું સરસ આયોજન કર્યું.
ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની નીચી નજર થઈ ગઈ છે.
ખ્યાલ છે.
આ ડાળ ડાળ જાણે પગલા વસંતના. નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ.
બધાની જોરદાર તાળીઓ થવી જોઈએ. આ અદ્ભુત વારસો આપણી ગુજરાતની ધરતીનો છે, અદ્ભુત સમુદ્ર.
ફેસ્ટિવલનું મંચ ઉપરથી વિધિવત ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. જાય છે. હું માનું છું કે ગંગા એકવાર આવી છે પણ યુગો સુધી વહેતી રહેશે. જાડેજા સાહેબ આ શરૂઆત એકવાર કરી છે, દર વર્ષે આ કાર્યક્રમ અને એ ઢળતા સૂરજની સાંજે આ કાર્યક્રમની સુહાવના મોસમ વચ્ચે, ગુલાબી ઠંડી વચ્ચે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. હું વિનંતી કરીશ, જોરદાર તાળીઓથી વધાવીએ. હું માનનીય જાડેજા સાહેબને વિનંતી કરીશ કે તેઓ ફૂલોથી આ કલારત્નનું સન્માન કરશે. અને હવે આપણી સૌ વચ્ચે જ્યારે ભારતના આવડા ક્યા ક્યા હોગા, આગાજ ઇતના શાનદાર હૈ તો અંદાજ કિતના દિલચસ્પ હોગા. મહેકો તો એસે મહેકો કે ચમન કો હોશ આ જાય, મહેકો તો એસે મહેકો કે ચમન કો હોશ આ જાય. જોરદાર તાળીઓથી વધાવીએ. હું માનનીય જાડેજા સાહેબને વિનંતી કરીશ કે તેઓ ફૂલોથી આ કલારત્નનું સન્માન કરશે.
ઇન્ડિયન આઇડલ વિજેતા પવનદીપસિંહ રાજન, એમને આપણે સાંભળવાના છે અને આપણો ગીરનો હાવજ એવો રાજભા ગઢવી છવ્વીસ તારીખે આપણે એમનો લાભ લેવાનો છે. આવતીકાલે ઇન્ડિયન આઇડલ વિજેતા પવનદીપસિંહ રાજન, એમને આપણે સાંભળવાના છે અને આપણો ગીરનો હાવજ એવો રાજભા ગઢવી છવ્વીસ તારીખે આપણે એમનો
રોલ. સર, જે બીચ ફેસ્ટિવલ થઈ રહ્યો છે, શું શું પ્રોગ્રામ છે અને આ બીચનો જે વિકાસ જ નથી થયો, તો તમને જે આઈડિયા આવ્યો છે કે આ બીચનો વિકાસ થઈ રહ્યો, શું કહેશો આ બાબતે?
આપ જુઓ છો કે ખૂબ જ રમણીય બીચ છે. અહીંયા કોઈ પણ જાતની કોઈ પ્રવૃત્તિઓ, ખાલી શાંતિથી આપ બેસો ને તોય આપને અહીંથી ઊભા થવાનું મન ન થાય એવી આ જગ્યા છે. આપણે આ જગ્યા હાઇલાઇટ થાય એટલા માટે ગુજરાત ટુરિઝમ અને સ્થાનિક વહીવટીતંત્રના સહયોગથી આપણે આ ત્રણ દિવસના બીચ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. આ બધી જે જગ્યાઓ છે એ નૈસર્ગિક કોઈને યોગ કરવા હોય તો એ માટે આદર્શ જગ્યા છે. તો આજે આપણે આ ડેમો રાખીએ અને આપના માધ્યમથી એનું પ્રસારણ કરાવીએ તો લોકોને અહીં આવવાની આપોઆપ ઈચ્છા થાય. બીજા જે આપણે કાર્યક્રમો સાંસ્કૃતિક રાખ્યા છે, તો સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આપણે જે ભારતના જે ખ્યાતનામ જે ગીતકારો અને સંગીતકારો છે એને બોલાવ્યા છે, જેથી એ એના લાઈવ કોન્સર્ટથી એનું વાતાવરણ એક સારું થાય ને લોકો એના આકર્ષાઈને આવે અને એના બીચ વિશે જાણવા મળે. આપણે ફૂડ સ્ટોલ્સ ઊભા કર્યા છે, એમાં લોકલ આપણા છે એ લોકોને આપણે પ્રાધાન્ય આપ્યું છે કે લોકલ જે પોતાની વસ્તુઓ જે બ્રાન્ડ છે આવીને અહીંયા વેચે. પછી આપણે મહિલાઓને માટે દસ સ્ટોલ્સ બનાવ્યા છે કે પોતાની જે ઘરગથ્થુ જે વસ્તુઓ બનાવે છે અને પોતાની રીતે સ્વાવલંબનથી જીવવા માગે છે તો એ લોકોને પ્લેટફોર્મ મળે એટલા માટે આપણે એના માટે સ્ટોલ બનાવ્યા છે. પહેલી વાર આપણે બોટ માઉન્ટેડ ટેબ્લો બનાવ્યા છે અને એ ટેબ્લો આપણે લોકલ જે આપણી સંસ્કૃત યુનિવર્સિટી છે, આપણા ખારવા સમાજના ભાઈઓ છે, આપણા સિદ્ધી ભાઈઓ છે, આપણી કોલેજીસ છે, એના બાળકોને આપણે તૈયાર કર્યા છે અને એના દ્વારા આપણે ટેબ્લો દરિયામાં બોટમાં રહેશે અને પરફોર્મન્સ છે એ સ્ટેજ ઉપર દરિયાના કિનારા ઉપર થશે. આમ અનેક ત્રણ દિવસના રંગારંગ કાર્યક્રમો આપણે રાખ્યા છે. તો આપના માધ્યમથી લોકોને અપીલ છે આ જોવે અને આપણો જે આવો સરસ મજાનો દરિયો છે, એનો કાંઠો છે, એનો આનંદ માણે.
સર, અહીંયા સાત કિલોમીટર જેટલો બીચ છે, શું અહીંયા હોટલોને કે એને અનુમતિ આપશે ખરા?
સરકારશ્રી એ નીતિ વિષયક બાબત કહેવાય. સીઆરઝેડના નિયમોનું પાલન તેને જે કાંઈ પણ થશે એ પ્રવાસન વિભાગ ચોક્કસ ડેવલપ કરશે.
પરિચય.
માટે પણ જાણીતી છે અને માહિતી છે.
જય સોમનાથ. મારું નામ વૈશાલી વ્યાસ.
આપણા આ ટુરિસ્ટ પ્લેસીસ, સોળસો કિલોમીટર લાંબો આ દરિયા કિનારો જે બંને હાથો ફેલાવીને ગુજરાતને વહાલથી ભેટ્યું છે, અને આવા દરિયા કિનારાઓ હોય કે પછી પ્રવાસન સ્થળો હોય, એનું જતન, સંવર્ધન અને વિકાસ કરીને દેશ અને દુનિયાના પ્રવાસીઓ સુધી એને પહોંચાડવાની નેમ, એને પહોંચાડવાની એક ઝુંબેશ ગુજરાતના પનોતા પુત્ર, સમગ્ર ભારત દેશના અને વિશ્વના લોકપ્રિય નેતા એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક માર્ગદર્શન આપ્યું અને જેના થકી ટુરિઝમને એક અનેરો વેગ મળ્યો છે.
હું ગીર સોમનાથના વેરાવળ સિટીથી આવું છું અને ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ દ્વારા પહેલી વહેલી વાર ગુજરાતની અંદર બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે અને આ આયોજન ગીર સોમનાથ તેમજ આપણા ગુજરાત માટે ખૂબ સુંદર આયોજન છે. તમામ જાહેર જનતાને અમારું એવું નમ્ર નિવેદન છે કે આપ સર્વે અહીંયા આવો અને આ બીચ ફેસ્ટિવલનો આનંદ લ્યો. તેમજ આ બીચ ફેસ્ટિવલ આ પહેલી વહેલી વાર થઈ રહ્યો છે, જેની અંદર અમે લોકો દસ સ્ટોલ લઈને આવ્યા છીએ. અમારું પ્રમોશન કરવા માટે અમને ખુદ કલેક્ટર સાહેબે અહીંયા ઇન્વાઇટ કરેલા હતા, કારણ કે જે સ્ત્રીઓ ઘરેથી પોતાનો બિઝનેસ કરે છે એના માટે આ એક પહેલું પગથિયું કહેવાય.
અને આ પ્રકારના ટુરિસ્ટ પ્લેસીસ પર વિવિધ પ્રકારની ઇવેન્ટ્સ થકી, ઇવેન્ટ બેઝ ટુરિઝમ અને એવા ટુરિઝમને આગળ વધારીને આ પ્રકારના આયોજનો થાય છે, જેને સાકાર સ્વરૂપ આપ્યું છે આજે અહેમદપુર માંડવીના બીચ ઉપર માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન થકી.
એના માટે સરે અમને ઇન્વાઇટ કર્યા હતા. હું તમામ દસ સ્ટોલ વતી સરનો તેમજ ગીર સોમનાથ જિલ્લાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
આટલી.